જય ઉમિયાજી. દર્શક મિત્રો, આજે 4/4/2025 અને મધ્યરાત્રિના 10 વાગી રહ્યા છે અને આપ જુઓ, આજે સાતમની રાત્રિ છે અને અહીં ઉમિયા માતાજી સંસ્થાનમાં શું શું તૈયારીઓ ચાલી રહી છે. આવતીકાલે અષ્ટમી અને રામનવમીના દિવસે જ્યાં ભોજન ગ્રહણ કરવાનું છે તે રસોડા વિભાગ અને ભોજનશાળાનો વિભાગ છે જમવાવાળો. ઉમિયા માતાજી પટાંગણમાં નીચેની સાઈડ તો ત્યાં સંપૂર્ણપણે બંધાઈ ગયું છે મંડપથી. આ મંદિરના પટાંગણમાં ઉપરના ભાગમાં આપ જુઓ, સામે રામનવમીના દિવસે ધર્મસભા યોજાવાની છે બોટાદવાળા આત્માનંદ સરસ્વતી મહારાજની. અને આ પ્રાંગણ સંપૂર્ણપણે બંધાઈ ગયું છે, મંડપથી આવરી લેવાયું છે. આ દર્શક મિત્રો, ઉમિયા માતાજી મંદિરનો ભાગ છે ગુંબજ અને શિખરનો, અને આપ જુઓ ફૂલોનો શણગાર થઈ ચૂક્યો છે. બહુ જ સુંદર સુઘડ ફૂલોથી જેટલા પણ સ્તંભ છે તમામે તમામ સ્તંભને શણગારવામાં આવ્યા છે. અને આ માતાજીના મંદિરનો જે મુખ્ય ગુંબજ છે એમને પણ ફૂલોની શેરોથી શણગારવામાં આવ્યું છે. આવતીકાલે અષ્ટમીના અહીં હવન યોજાશે અને રામનવમીના દિવસે patotsav આરતી અને અન્ય કાર્યક્રમો થશે, ધાર્મિક સભા. આપ જુઓ, અહીં મંડપ સર્વિસના ભાઈઓ કામે લાગેલા છે અને આખરી ઓપ આપી રહ્યા છે. હવે મંડપનું કામ પૂર્ણતા ભણી છે. અત્યારે રાત્રિના 10 વાગે પણ મંડપ સર્વિસના ભાઈઓ કાર્ય કરી રહ્યા છે અને કાર્યને આખરી ઓપ આપી રહ્યા છે. ધન્યવાદ, આભાર. દિવસ દરમિયાન તો શ્રદ્ધાળુઓની ચહલપહલથી આ ઉમિયા માતાજી સંકુલ ધમધમતું હોય છે, એટલે અત્યારે રાત્રિના ભાગે સફાઈ કાર્ય પણ થઈ રહ્યું છે. અને આ મહાદેવજીના મંદિરનો શણગાર પણ આપ જોઈ શકો છો, ખૂબ જ દૈદીપ્યમાન લાગી રહ્યું છે. ધન્યવાદ.
સભા મંડપ કંઈક આ રીતના ઉપરના ભાગથી દેખાઈ રહ્યું છે. અને આ આપણો છે અમૃત મહોત્સવ વખતે સ્થાપના કરેલ વિજય ધ્વજ, વિજય સ્તંભ. તો આવો દર્શક મિત્રો, આવતીકાલે અષ્ટમી અને પરમ દિવસે રામનવમીના માતાજીના દર્શન કરો, પાટોત્સવ આરતી ઉજવો. ધન્યવાદ, આભાર.